ટ્રસ્ટી પર ભ્રષ્ટાચારના આક્ષેપ લાગ્યા છે. ટ્રસ્ટી અંકિત મહેતાએ જ અન્ય ટ્રસ્ટી પર ભ્રષ્ટાચારના આક્ષેપ લગાવ્યા. નોટબંધી વખતે ટ્રસ્ટીઓ દ્વારા નોટ બદલાવી આપી હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. ટ્રસ્ટી ભૂપેન્દ્ર વોરાએ વીસ ટકા કમિશન લઈને નોટ બદલાવી આપ્યાનો આક્ષેપ થઈ રહ્યો છે. ટ્રસ્ટીએ હિસાબી પત્રક બદલી નાખ્યું હતું, જેથી કૌભાંડ સામે ન આવે તેવો આક્ષેપ અંકિત મહેતાએ કર્યો છે. કૌભાંડના નાણાંથી સોનું ખરીદી મંદિરમાં સોનું રાખવામાં આવ્યું હતું. ભક્તો તરફથી આવતી ભેટના નાણાંનો કોઈ જ હિસાબ નથી તેવો પણ આક્ષેપ થઈ રહ્યો છે. સાથે જણાવ્યું કે દાનપત્રક અને ભેટની કોઈ વિગતો ચોપડે લેવામાં નથી આવતી. મહુડીના નામે વીસ જેટલી મિલકતો છે પણ ચોપડે નથી ચડાવવામાં આવી. સંસ્થાના નામે લેવામાં આવેલી ગાડીઓની પણ કોઈ જ વિગત નથી. મેનેજરની નિમણૂક ફરજિયાત હોવા છતાં નિમણૂક નથી કરવામાં આવી. ટ્રસ્ટમાંથી ચૌદ કરોડ રૂપિયાથી વધુની ઉચાપત થઈ હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. ટ્રસ્ટમાંથી પાસઠ કિલો સોનાની ઉચાપત થઈ હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો.
આ નોટબંધીના સમયગાળા દરમિયાન અમારી ટ્રસ્ટના બે વ્યક્તિઓ શ્રી ભૂપેન્દ્રભાઈ વોરા અને શ્રી કમલેશ મહેતાનાઓએ વીસ ટકા કમિશન લઈ ટ્રસ્ટની અંદર નોટબંધીમાં નોટ બદલેલ છે અને એ બાબતનો પુરાવો અમે મીડિયા સમક્ષ રજૂ કરેલો છે. આપણી સાથે જે પ્રેસ not છે એની અંદર એનો પુરાવો છે જ. એ નોટબંધીની અંદર વીસ ટકા કમિશન લીધા સાથે સાથે એ લોકોએ આ કમિશનને કાયદાકીય રીતે ષડયંત્રને પાર પાડવા માટે જે ભંડાર પત્રક હોય કે લોકો પોતાના નાણાં જે ભંડારમાં દાન પેટીમાં મૂકે છે એનું જે ભંડાર પત્રક બનાવવામાં આવે એ ભંડાર પત્રક બી એ લોકોએ બદલી નાખેલું. એટલે ક્યારે બી આ નોટબંધીની અંદર જે નાણાં બદલાયેલા છે એ બદલાયેલા નાણાં સામે આવે નહીં. એ પણ શ્રી ભૂપેન્દ્રભાઈ વોરાએ જે તે સમયે આ સ્કેમના નાણાંથી સોનું ખરીદી તે સોનું પોલીસથી પબ્લિકથી છુપાવવા માટે હાલની તારીખમાં મહુડી સંકુલમાં આ સોનું મૂકી રાખેલું છે, જેની તપાસ સીઆઈડી ક્રાઇમ કરી રહી છે. હવે આવા ચડાવા બોલીના કોઈ પણ પત્રકો ભૂપેન્દ્રભાઈ વોરાએ સંઘમાં જમા કરાયેલા નથી કે પત્રકોની અંદર જે બોલીના નાણાં આયા એ સંઘના ચોપડે લીધેલ નથી. આ સિવાય ક્યારે બી કોઈ સ્ટોક પત્રક, બોલી પત્રક, ભંડાર પત્રક, ધર્મશાળાનું સ્ટોક પત્રક, ભોજનશાળાનું સ્ટોક પત્રક, આવા કોઈ પણ પત્રક પણ ભૂપેન્દ્રભાઈ શાંતિલાલ વોરાએ હંમેશા પોતાની પાસે રાખેલા છે. એટલે એની અંદર એમને જે પણ ફેરફાર કરી એની અંદર જે પણ ચેન્જીસ કરવા હોય એ બધા કરી એના પત્રકો પોતાના હંમેશા કબજામાં રાખેલા છે.
તો જેના પર આક્ષેપ લાગી રહ્યા છે તેવા ભૂપેન્દ્ર વોરા મહુડી ટ્રસ્ટના ટ્રસ્ટી આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ચૂક્યા છે. ભૂપેન્દ્રભાઈ, સ્વાગત છે આપનું. આપના જ સાથી ટ્રસ્ટી કહી શકાય અંકિત મહેતાએ આપના પર અનેક આક્ષેપો કર્યા છે, ભ્રષ્ટાચારના આક્ષેપ આપની પર લાગી રહ્યા છે, શું ખુલાસો કરવા માંગશો?
સંપર્ક કપાઈ રહ્યો છે. ફરી એક વખત ભૂપેન્દ્ર વોરા સાથે જોડાવાનો પ્રયાસ કરીશું, પરંતુ મહુડી ટ્રસ્ટમાં ભ્રષ્ટાચાર થયો હોવાની વાત સામે આવી રહી છે. ટ્રસ્ટી અંકિત મહેતાએ જ અન્ય ટ્રસ્ટી પર ભ્રષ્ટાચારના આક્ષેપ લગાવ્યા છે. નોટબંધી વખતે ટ્રસ્ટીઓ દ્વારા નોટ બદલાવી આપી હોવાના આક્ષેપ અંકિત મહેતા દ્વારા કરવામાં આવ્યા. ભૂપેન્દ્ર વોરાએ વીસ ટકા કમિશન લઈને નોટ બદલાવી આપ્યાનો આક્ષેપ પણ કરવામાં આવી રહ્યો છે. ટ્રસ્ટીએ હિસાબી પત્રક બદલી નાખ્યું હતું, જેથી કૌભાંડ સામે ન આવે તેવો આક્ષેપ કરતા અંકિત મહેતાએ જણાવ્યું. સાથે જ કહ્યું કે કૌભાંડના નાણાંથી સોનું ખરીદવામાં આવ્યું હતું. અંકિત મહેતાએ લગાવેલા આક્ષેપ મુદ્દે ભૂપેન્દ્ર વોરાને સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેઓએ કોઈ જ નિવેદન આપવાનું ટાળ્યું છે. વીટીવી દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો કે ભૂપેન્દ્ર વોરા આખરે આ સમગ્ર આક્ષેપોને લઈને શું ખુલાસો કરવા માંગી રહ્યા છે, પરંતુ તેઓએ કોઈ પણ પ્રતિક્રિયા આપવાનું ટાળ્યું છે. તો અંકિત મહેતા આ તરફ ભૂપેન્દ્ર વોરા પર આક્ષેપ લગાવી રહ્યા છે. નામજોગ ભૂપેન્દ્ર વોરા પર આક્ષેપ થઈ રહ્યા છે કે તેઓએ ભ્રષ્ટાચાર આચર્યો છે.